તો દેશના સહકારી ક્ષેત્રમાં મહત્વની ગણાતી નાફેડની દિલ્હીમાં ચૂંટણી યોજાઈ હતી, જેમાં નાફેડના ચેરમેન તરીકે જેઠા ભરવાડની વરણી કરવામાં આવી હતી. મહત્વનું છે કે જેઠા ભરવાડ બિનહરીફ ચૂંટાતા panchmahal ભાજપમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. તો પંચમહાલના શહેરા ભાજપ કાર્યાલય ખાતે કાર્યકરોએ તેની ઉજવણી કરી હતી.
આજરોજ રાષ્ટ્રીય લેવલની નાફેડ જેવી મહત્ત્વની સંસ્થામાં અમારા વિસ્તારના <clears throat> ધારાસભ્ય સાહેબ અને ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ સાહેબની આજે જે નાફેડની રાષ્ટ્રીય લેવલની જે સંસ્થામાં વરણી થઈ છે તે બદલ અમે આજરોજ શહેરા મત વિસ્તારના સંગઠનના હોદ્દેદારો, પાર્ટીના આગેવાન કાર્યકર્તાઓ, તમામ જિલ્લા પંચાયત સભ્યો, મંડળના પ્રમુખો બધા ભેગા થઈ અને આજે ફટાકડા ફોડી શાનદાર ઉજવણી કરી છે. અને અમારા <clears throat> વિસ્તારની અંદર આવો મોટો જે હોદ્દો મળ્યો છે એ અમે ખૂબ ખૂબ આનંદ થયા આનંદ થયો છે અમને અને ખૂબ ખૂબ સાહેબને અભિનંદન પાઠવીએ છીએ સમગ્ર કાર્યકર્તાઓ તરફથી.